પાલીતાણા ખાતે છ ગાઉની યાત્રા કરી લાખો શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી. પાલીતાણા ખાતે આવેલ શેત્રુંજી પર્વત પર ફાગણ સુદ તેરસના દિવસે છ ગાઉની યાત્રા યોજાય છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓએ યાત્રા કરી ધન્યતા અનુભવે છે. આ યાત્રામાં દેશ દુનિયાભરમાંથી હજારો યાત્રાળુઓ શ્રદ્ધા અને આસ્થા વચ્ચે યાત્રા પરિપૂર્ણ કરી હતી. આ યાત્રામાં 3560 જિનાલયો, 37,000 ભગવાનની પ્રતિમાઓના દર્શન કર્યા હતા.
લાવ બહાર પાડી દો, લાવ. હમણાં 9:30 થયા હો.
આ ફાગણ સુદ તેરસની યાત્રાનું મહત્ત્વનું કોઈ માપ જ નથી. એક જ દરેકના મગજમાં એક જ વાત હોય છે કે ભાઈ, અન્ય ક્ષેત્રે કૃત પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃત પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. આ એક જ સૂત્ર દરેક યાત્રિકના મગજમાં એવી રીતે રમી રહ્યું હોય છે કે આ ફાગણ સુદ તેરસના દિવસે આપણે યાત્રા કરીએ એટલે આપણા સર્વે કર્મોનો નાશ થઈ જાય અને દાદાની ખૂબ ખૂબ કૃપા વરસે. એવા ઘણા બધા પ્રસંગો બને છે કે આ ફાગણ સુદ તેરસની યાત્રા કર્યા પછી યાત્રિકોમાં ઘણા લોકો એવા આવે કે મને પગનો દુખાવો મટી ગયો, મને આવું થયું. એટલે ખરેખર એક શ્રદ્ધાનું મોટું કેન્દ્ર અને આ શ્રદ્ધા કેન્દ્રમાં લોકો ખૂબ આનંદ અને ઉલ્લાસભર આવે છે. પોતાની છ ગાઉની યાત્રા દરમિયાન તે લોકોને ક્યાંય પણ તકલીફ ન પડે તે માટે શેઠ આણંદજી કલ્યાણજી પેઢી તરફથી ખૂબ ખૂબ વ્યવસ્થા, દરેક યાત્રિકની સુરક્ષા માટે દરેક જગ્યાએ સિક્યોરિટી ગોઠવેલી છે અને યાત્રિકો પણ આ વ્યવસ્થા જોઈને ખૂબ ખૂબ આનંદ અને ઉલ્લાસભેર પોતાની યાત્રા કરી રહ્યા છે. જય જિનેન્દ્ર.